હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું કાચા કેળાનું સૂકું શાક. તો એના માટે આપણે આ ચાર નંગ કાચા કેળા લીધા છે. એક આપણે મરચું ઝીણું કાપીને લીધું છે. તો આપણે ધાણા જીરું છે, મીઠું છે, હળદર છે, જીરું છે, લીલી ધાણા છે અને આપણે આ લસણવાળું મરચું લીધું છે ખાંડીને. તો પહેલાં આપણે આ કેળાને સુધારી લેશું. પહેલાં આપણે આની છાલ ઉતારી લેશું. આ રીતે આપણે બધા કેળાની પહેલાં છાલ ઉતારી લેશું. તો આપણે આ કેળાની છાલ ઉતારી લીધી છે. આપણે એના મીડિયમ સાઇઝના આ રીતે ટુકડા કરી લેશું. બહુ જાડા નહીં, આપણે મીડિયમ પાતળા આ રીતે ટુકડા કરી લેવાના છે કેળાના. હવે આપણે આને વઘારી લેશું. આપણે આ રીતે બધાય સુધારી લેવાના. આપણે વઘાર કરવા માટે એક કડાઈમાં આપણે બે ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં પહેલાં જીરું એડ કરી દઈશું એક ચમચી. જીરું થોડું ફૂટે એટલે આપણે આ સૂકા લીલા મરચાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આ કાચા કેળા એડ કરી દઈશું. એટલે કેળાને મિક્સ કરી લઈશું તેલમાં. આપણે એમાં હળદર એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરી દઈશું. તો આપણે કેળાને આ રીતે ચલાવતા જઈને બેથી ત્રણ મિનિટ માટે એકદમ સરસ તેલમાં જ આપણે એને પકાવી લેવાના છે. કેળાને પાકતા વાર નથી લાગતી, ફટાફટ એકદમ સરસ પાકી જાય છે. કેળા ત્રણ ચાર મિનિટમાં એકદમ સરસ તેલમાં પાકી ગયા છે. હવે આપણે આ મરચું એમાં નાખવાનું છે. તો આપણે આ મરચું છે એમાં આપણે થોડું પાણી નાખીને આની પેસ્ટ જેવું કરી લેશું.
અને આપણે આમાં એડ કરી દઈશું કેળામાં. આપણે આ પેસ્ટ એડ કરી દઈશું લસણવાળી. આપણે આ ધાણા જીરું પણ આમાં એડ કરી દઈશું ને મિક્સ કરી લેશું એકદમ સરસ હળવા હાથે. તો આપણે ચટણી એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. ઉપરથી આપણે થોડા લીલા ધાણા એડ કરશું. તો આપણી આ કાચા કેળાનું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ ગેસને બંધ કરી દઈશું ને નીચે ઉતારીને સર્વ કરી લેશું. ઉપરથી થોડા આપણે લીલા ધાણા એડ કરશું. તો તૈયાર છે આપણું કાચા કેળાનું સૂકું શાક. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.